જે ડીપ ડિપ્રેશનના કારણે gujaratના અનેક વિસ્તારોમાં ભયાનક વરસાદ છે પડ્યો છે, એ સિસ્ટમ હવે વાવાઝોડું બનવાનું છે. આજે આ સિસ્ટમ છે એ દરિયામાં પહોંચી ગયું છે અને દરિયામાં આ સિસ્ટમ અતિ ગંભીર રૂપ લેવાનું છે, એટલે કે વાવાઝોડું બનવાનું છે. પછી શું થવાનું છે, પછી એનો કેવો પ્રકોપ છે એ દેખાડવાનો છે. આ વાવાઝોડું એની આ વિસ્તાર વિડીયોમાં વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. સૌથી પહેલી વાત તો એ કે આ ડીપ ડિપ્રેશન વાવાઝોડું જેવું બનવાનું છે એનું કંઈક નામ પણ રાખવામાં આવ્યું છે. પાકિસ્તાને આ વાવાઝોડુંનું નામ રાખ્યું છે અસના. આ અસનાના કારણે સૌરાષ્ટ્રમાં સતત 4 દિવસથી વરસાદ ભૂક્કા બોલાવી રહ્યો છે. દેવભૂમિ દ્વારકા, એના સિવાય જામનગર, મોરબી, પોરબંદર સહિતના જેટલા પણ જિલ્લાઓ છે એ વિસ્તારમાં ડીપ ડિપ્રેશનના કારણે પૂર જેવી પરિસ્થિતિ છે એ થઈ ગઈ છે. અત્યારે વાત કરીએ તો કચ્છની ઉપરથી આ જે ડીપ ડિપ્રેશન છે, સિસ્ટમ છે, એ અરબ સાગર બાજુ પહોંચી ગઈ છે. આ વાવાઝોડાના કારણે પવન છે એ ખૂબ જ જોરદાર ફૂંકાઈ રહ્યો છે. અત્યારે આ વાવાઝોડાના કારણે લગભગ 60 કે 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવન ફૂંકાઈ રહ્યો છે કચ્છની આસપાસ. વાવાઝોડાના કારણે આપણે આગામી સમયમાં દ્વારકા, જામનગર સહિતના ઉત્તર gujaratના પણ જે બીજા વિસ્તારો છે એમાં ભારે પવન ફૂંકાઈ શકે છે એવી રીતના શક્યતાઓ છે. આ વાવાઝોડાના કારણે હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અસનાના કારણે આવતીકાલની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે એવી રીતના શક્યતાઓ છે. એટલે આવતીકાલે 31 તારીખે હવામાન વિભાગે અસનાનો સંભવિત રસ્તો છે એ પણ આપણને દેખાડ્યો છે કે આ વાવાઝોડું લગભગ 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 અરબ સાગરમાં ક્યાં જઈ શકે એમ છે. લગભગ અસના પાકિસ્તાન થઈ અને ઓમાન તરફ જઈ શકે એવી રીતના પણ શક્યતા છે. આજના દિવસમાં આ વાવાઝોડામાં વહેતા પવનની જો આપણે વાત કરીએ ઝડપની, તો 50થી 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે પવન વહી શકે છે. પાકિસ્તાનમાં વાવાઝોડાના કારણે 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે પાકિસ્તાનમાં, અહીંયા નહીં, આપણે નહીં. જ્યારે આ ડીપ ડિપ્રેશનની વાત કરીએ તો એ વાવાઝોડું બનશે ને ત્યારે દરિયામાં પવનની ઝડપ કેટલી રહેવાની છે ખબર છે? 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેવાની છે. એટલે ગાડી ચલાવીએ અને 70 કિલોમીટર કેવું આપણે પવન આવે એવી આ જે હવા છે એ વહેવાની છે. અસના 2 દિવસ છે એ દરિયામાં રહેવાનું છે, ઓમાન તરફ જતું રહેવાનું છે અને આ તારીખની જો વાત કરીએ 2 તારીખ પછી તો સિસ્ટમ એકદમ શાંત પડી જવાની છે. આપણી વાત કરીએ તો gujaratમાં 1 સપ્ટેમ્બર સુધી વાવાઝોડાની અસર છે રહી શકે છે. કચ્છની વાત કરીએ તો 2 દિવસ વરસાદ રહી શકે છે એવી રીતના શક્યતાઓ છે.